નમસ્કાર. ચૂંટણી નજીક આવી રહી છે અને અત્યારે સૌથી વધારે ચર્ચા કોઈ બેઠકની થતી હોય તો એ બેઠક છે રાજકોટ બેઠક, અને સ્વાભાવિક રીતના Parshottam Rupalaના વિવાદને કારણે થઈ રહી છે. એક તરફ ક્ષત્રિયો મેદાને છે અને બીજી તરફ Parshottam Rupalaએ પ્રચાર પણ રાજકોટમાં શરૂ કરી દીધો છે. આ વિષય પર સૌથી વધારે વિસ્તારથી સમજવું છે એટલે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. સૌથી પહેલા સર, મારે એ જાણવું છે કે ગઈકાલ રાતની ઘટનાઓને આપણે જોઈએ તો ગઈકાલે Parshottam Rupalaનું ઘર બદલવામાં આવ્યું. મારે સૌથી પહેલા સમજવું છે કે એ એવું કહે છે કે સિક્યોરિટીના કારણે ઘર બદલવામાં આવ્યું, તો એમને પહેલા જ્યાં રહેતા હતા અને હવે જે શિફ્ટ થયા છે એમાં વધારે અંતર શું છે?
પેલા જે અમીન માર્ગ ઉપર એનો બંગલો એક રાખેલો ત્યાં રહેતા હતા, જે શિફ્ટ ગઈકાલે કર્યું તે બંગલામાં એવું છે કે એ એન્ટાયર હોય, એકલાનો હોય, બંગલાની સોસાયટી ન હોય, બંગલો એકલાનો છે.
હમ
એટલે સંભવ છે કે ભલે ત્યાં સિક્યુરિટી બધી હોય ખરી, પણ બંગલામાં વંડી ઠેકીને કોઈ આવી શકે, કોઈ હુમલો, કારણ કે એક જ મકાન, આખો બંગલો છે, મકાન છે, ફરતે દિવાલ છે, તો ત્યાં કોઈ પણ વસ્તુ કોઈ બહારથી ફેંકી શકે, પથ્થર વગેરે દાખલા તરીકે.
હમ
એટલે એના કરતા અત્યારે એ જ્યાં ગયા છે જે વિસ્તારમાં, મવડી વિસ્તારમાં, એ મવડી વિસ્તાર આમ આખો આખો પટેલ સમાજનો છે, પાટીદારોનો મોટા ભાગનો, અને એવી સોસાયટીમાં ગયા છે બિલ્ડિંગમાં કે જ્યાં ગેટ ઉપર તમારે કોઈ આવે તો એને એન્ટ્રી કરાવવી પડે, કોણ છે કોણ નહીં, શું છે શું નહીં.
હમ હમ
અને બીજું કે આખે આખી સોસાયટી હોવાને કારણે ઘરના લોકો એકલતા ન અનુભવે, કારણ કે પરસોત્તમભાઈ તો માની લો કે ચાલુ રહે છે તો એ પ્રચાર કરવા જતા હોય, ઘરે હોય ન હોય, તો ઘરે બૈરા એકલા હોય, છોકરા એકલા હોય, પરિવાર એકલો હોય, તો એકલતા જેવું ન લાગે બંગલામાં. એવડો મોટા બંગલામાં 5-6 જણા રહેતા હોય તો એક તો ભયભીત હાલત જેવી છે, કારણ કે કાલે વાર કોઈ કાંઈ કરી નાખે, હુમલો બુમલો કે કોઈ ગાળા ગલજ કરે, કોઈ પથ્થર ફેંકે.
હમ
એના કરતા જો હાઈરાઇઝ બિલ્ડિંગમાં જ રહેતા હોય ધારો કે, અથવા એક આખી સોસાયટીમાં રહેતા હોય તો સોસાયટીમાં તો બીજા બધા લોકો હોય, તો પરિવારનું મન થોડુંક હળવું રહે, બીજા લોકોની સાથે હેલો હાય કરવામાં મન હળવું રહે, થોડીક ચિંતા ઓછી થાય અને મન ડાયવર્ટ પણ થાય.
હમ
એ રીતે એણે ગઈકાલે આ એક તો જાણે મકાન બદલાવી નાખ્યું.
હમ
કારણ કે અત્યારે તેઓ શ્રી એમ કહેતા ફરે છે પરસોત્તમભાઈ રૂપાલા કે મારે ચૂંટણી લડવાની થાય જ છે, અર્થાત બદલવાની થતી નથી.
હમ બે દિવસમાં વાત કરે.
એટલે એણે ગઈકાલે હા ગઈકાલે એણે કીધું ભાઈ અમરેલીમાં એના મિત્રોને બધાને કીધું ભાઈ હું એકાદ બે દિવસમાં કઈ તારીખે ફોર્મ ભરવાનું છે એ હું જાહેર કરીશ, અને જ્યારે હું જાહેર કરું ત્યારે આ બધા લોકો ત્યાં અચૂક આવજો અને પાઘડી બાગડી પહેરીને આવજો. અમારા સૌરાષ્ટ્રમાં એવું હોય છે, પાઘડી પહેરવી એટલે પાઘડીની લાજ રાખવી એના જેવું થાય છે, એટલે કે તમે પાઘડીયું પહેરીને આવજો.
હમ
એટલે આવું બધી એનાઉન્સમેન્ટ કર્યું છે. એ ખેર એ જુદી વાત છે, પણ એ ગઈકાલના આખા દિવસનો જે સિનારીઓ છે એ થોડોક સમજવા જેવો છે બેન.
હમ
દેખાય છે તે હકીકત નથી, હકીકત છે એ દેખાતી નથી.
હમ
ગઈકાલે પરસોત્તમભાઈ રૂપાલાએ એના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ ક્ષત્રિય સમાજની કુળદેવી એવા મા આશાપુરાના મંદિરેથી કરી.
હમ
એ સાંકેતિક છે, બુદ્ધિપૂર્વક છે અને એક મેસેજ આપવા માટેની વાતો છે સમાજને. કારણ કે અન્યથા આપને ખબર જ છે કે આપણે હિન્દુમાં કોઈ પણ સારું કામ સૌથી પહેલા કરવું હોય મંગળાચરણ, તો ભગવાન ગણેશની પહેલા તો આપણે પૂજા અર્ચના કરીએ છીએ.
હમ
ગણેશ વંદના કર્યા પછી આવે છે કુળદેવી. તો કુળદેવી આવે, એ કુળદેવી પણ પરસોત્તમભાઈ રૂપાલાના એટલે કે પાટીદારોના કુળદેવી આશાપુરાની કુળદેવી, એના કુળદેવી તો મા ઉમિયા છે, મા ખોડલ છે.
હમ હમ
તો ખોડલધામમાં જઈને કે ઊંઝા ઉમિયાધામમાં જઈને કે સિદ્ધસર ગામ છે જુનાગઢ પાસે, ત્યાં પણ મા ઉમિયાજીનું મંદિર છે, તો ત્યાં જઈને કરી શકાય એવું હોત. પરંતુ આ વાત મેં આપને કીધું તેમ દેખાય છે તે નથી, જે છે તે દેખાતું નથી.
હમ
કે માતા આશાપુરાના મંદિરેથી પ્રચાર કરવાનો ગુજરાતી એ છે કે પરસોત્તમભાઈ એવો મેસેજ આપવામાં આપે છે, આ માગે છે ક્ષત્રિય સમાજને કે મારાથી જે ભૂતકાળમાં ભૂલ થઈ છે એની એક તો મેં જે તે સમયે વિથિન ફ્યુ મિનિટ્સ મેં તમને વિડીયો કરીને ક્ષમા માગી, એ આપને મંજૂર ન રહી.
હમ
પછી એક વિશાળ સભા બોલાવવામાં આવી ક્ષત્રિય સમાજની ગોંડલના ગણેશગઢમાં જયરાજસિંહ બાપુની હાજરીમાં અને બીજા બધા જ ક્ષત્રિય સમાજના માંધાતાઓની હાજરીમાં, અને ત્યાં પણ મેં બે હાથ જોડીને ક્ષમા માગી.
હમ
તેમ છતાં હજી કેટલોક વિવાદ જે છે એ ઊભો જ છે અને કેટલાકને આ પસંદ નથી. એટલે આજે ફરીથી એમ કે આજે એટલે ગઈકાલે જે પ્રચાર કર્યા તે કે ફરીથી હું માં આશાપુરાના ચરણોમાં નતમસ્તક થઈને એમ કહી રહ્યો છું કે ક્ષત્રિય સમાજને કે હું ફરીથી એકવાર આપના કુળદેવીને મારા કુળદેવી માનીને, આપણે બધા જ એક જ માના સંતાન છીએ એમ માનીને હું ક્ષમા યાચના સાથે મારો પ્રચાર શરૂ કરું છું. માટે હે ક્ષાત્રજનો, આપ ઠંડા થાવ, મને ક્ષમા બક્ષો, આપની ઉદારતા દાખવો.
હમ
આવો એક મેસેજ એણે ગઈકાલે કર્યો.
હમ
આ બે ઘટનાક્રમ થયા, આશાપુરા માના મંદિરેથી પ્રચારનું શરૂ કરવું અને એનું મકાન બદલાવવું, આ બંને સાંકેતિક ઘટના છે.
હમ
સાંકેતિક એટલે જે આ પ્રચાર શરૂ કર્યો એ સાંકેતિક એ છે, મકાનનું મેં આપને કહી દીધું સેફટી ખાતરનું, પણ આ જે પ્રચાર છે એ સાંકેતિક એ છે કે ટેસ્ટ કેસ છે કે જોઈએ છીએ શું થાય છે.
હમ
હું પ્રચારમાં જાઉં, શેરી ગલીમાં બહેનો દીકરીઓને મળું, બજારમાં જાઉં, આમ તેમ થોડો ખુલાપો અનુભવું, હાલાકી સિક્યુરિટી ભલે છે પણ ખ્યાલ આવે કે એવો બધો રોષ છે કે બહાર નીકળ્યા જેવું.
મૂડ કેવો છે?
હે
મૂડ કેવો છે લોકોનો?
હા, બિલકુલ. શું છે, લોકોમાં આક્રોશ એવો ને એવો છે, હજી ભયંકર પરિસ્થિતિ છે, નીકળ્યા જેવું નથી, એવું બધું છે કે નહીં? એ આ 2-3 દિવસ એટલે જ એણે કીધું કે હું એકાદ બે દિવસમાં ચૂંટણીનું ફોર્મ ભરવાની જાહેરાત કરીશ તારીખ. પણ એકાદ બે દિવસ એટલે એકાદ બે દિવસ આ ટેસ્ટ કેસને સર્વે થશે, ઇન બિટવીન એ એક બે દિવસ કાઢવા જ પડે એમ હતા. કારણ કે આજે રાજકોટમાં ક્ષત્રિય સમાજની 90 જેટલી સંસ્થાઓના અગ્રણીઓની બેઠક છે રાજકોટમાં
મહાસંમેલન છે આજે.
11 વાગ્યે અહીંયા.
એટલે આજે આરપારની લડાઈ છે.
હવે એ હા બિલકુલ બેન, આરપારની જ લડાઈ છે. આજે ફાઇનલ નિર્ણય આમ જ તો મેં તો જો કે લોકોને પૂછી લીધું છે, જે લોકો આમાં ઇન્વોલ્વ છે એણે કીધું અમારે સમાધાન કરવાનું થતું નથી, પરસોત્તમભાઈ રૂપાલાના ટિકિટની રદ જ્યાં ન થાય તો બીજી કોઈ બાબત અમારા માટે લાગુ પડતી નથી. તેમ છતાં આજે સૌરાષ્ટ્રમાં એટલે કે રાજકોટમાં એ બેઠક છે, એ બેઠકમાં પણ જે નિર્ણય થાય તે શક્ય છે કે સરકાર વધી પાછો કંઈક પ્રયાસ કરે અને એ મેસેજ ત્યાં કન્વે કરે. ગઈકાલે મેં પૂર્વ મુખ્યમંત્રી સીએમ રૂપાણી સાહેબ સાથે વાત કરી, એક અમારે બીજા સંદર્ભે વાત કરવાની હતી, તો એમાં કે સુઝાવ શું હોઈ શકે, એમ ઠંડુ કદાચિત કઈ કઈ રીતે પડી શકે એના વિશે મેં કેટલુંક જ્યારે અનેક અનેક તમારા સહિતની જે ચેનલ્સમાં કીધું છે, એટલે એ મને પૂછવામાં આવ્યું એટલે મેં એને કીધું કે એક સરળ એક રસ્તો હજી છે, સરળ નહીં પણ રસ્તો તો છે, અને એ મેં એને કીધું છે રૂપાણી સાહેબને. શક્ય છે કે સરકાર તરફથી એ ત્યાં વાત કરવામાં આવે ક્ષત્રિય સમાજને, અને એ વાત આમ લાગે છે કે થોડીક વરે પડે એવી સંભાવના તો છે, પણ એ જે પ્રયાસ કરે તે, કારણ કે પ્રયાસ કોણ કરે છે એ મહત્વનું છે, કેવી રીતે કરે એ મહત્વનું છે. હું જે તથાકથિત રીતે પ્રયાસની વાત કરું છું એ પ્રયાસ કોઈ ન્યુટ્રલ વ્યક્તિ કરવો જોઈએ, સરકાર વતી કોઈ નહીં. ન્યુટ્રલ એટલે કે કોઈ સંત મૂર્તિ કરે, કોઈ ખરા અર્થમાં સમાજસેવી હોય એ કરે, આ ટાઈપનું કોઈ વ્યક્તિત્વ હોય, કોઈ ભૂદેવ કરે દાખલા, જેને આ લોકો ક્ષત્રિય સમાજ બહુ માનતા હોય છે, તો એ કોઈ પણ હોઈ શકે, સારા કોઈ કર્મકાંડી ભૂદેવ હોય, પ્રખ્યાત ભૂદેવ હોય એ કરે, યા તો એને જે લોકોને એ લોકો જેને સંત માને છે, જેમ મેં આપને અનેક વખત કીધેલું છે કે ઉપલેટા પાસેના ગધેથડ ગામના ગાયત્રી આશ્રમના લાલ બાપુ હોય, અથવા તો કચ્છના મા આશાપુરા માતાનો મઢ છે એના પણ કોઈ ટ્રસ્ટી હોય, આવા લોકો હોય તો ફેર પડે અને એ સમાજને ન્યુટ્રલ વાત કરે કે તમે સાચા તમે સાચા, પણ તમારા બંનેના દ્વંદ્વ યુદ્ધથી દેશને કેવું નુકસાન થવાનું છે એ જેનામાં બુદ્ધિ છે એ સમજાવી શકે
લાલ બાપુ.
હમ
તો બહુ સારી વાત થઈ શકે. ને આ સમાજ સમજણો અને ઉદાર બેય છે, એટલે જીદે ચડી ગયેલી વાતને થોડીક હળવી પણ કરી શકાય અને કદાચિત એ વાત જો વરે પડે તો આખે આખું જનજીવન થાળે પડે.
હમ
એટલે મેં કીધું એમ આપને કાલે વાત તો અમારે ઔપચારિક થઈ છે કે મેં સીએમ સાહેબને એટલે કે પૂર્વ મુખ્યમંત્રીને મેં સુઝાવ આપ્યો છે કે એને મારી પાસે માગ્યો એવી કોઈ વાત નથી.
હમ
એક અમારે જુદા એંગલથી વાત ચાલતી હતી. ઇન બિટવીન મેં મને કીધું આ બધું સ્વાભાવિક છે, આ મુદ્દે તો ચર્ચા થાય જ.
હમ
એટલે મેં એને કીધું કે સાહેબ એક સુઝાવ તમને કહું કે આ પ્રકારની એક વાત છે, એ વાતને જો સારી રીતે કોઈ રજૂ કરી શકે ત્યાં ન્યુટ્રલ વ્યક્તિ, તો મને એમાં સંપૂર્ણપણે શ્રદ્ધા છે કે કાંઈક વાત વરે તો પડશે.
હમ હમ. અચ્છા.
એટલે અમે હસી મજાકમાં પછી કીધું કે ભાઈ એવું હોય તો કે તમને બોલાવીએ. મેં કીધું આપણી તો કોઈ એવી હેસિયત નથી, પણ એવી બધી વાતો મેં કરી, મારી પાસે છે ખરી વાત, એક પ્રસ્તાવ તો છે અને એ હવે કરશે કદાચ, એ મોટા માણસો છે આપણા કરતા તો બેન ઘણા બધા.
હમ
એટલે આજે એ ટૂંકમાં મિટિંગ છે નિર્ણાયક ભયંકર. એ મિટિંગ પછી શું થશે, વમળો જેવા સર્જાશે ધારો કે, એ પછી પરસોત્તમભાઈ રૂપાલા નક્કી કરશે કે કયા દિવસે ફોર્મ ભરવું કે કેમ ભરવું ખરું ને ન પણ ભરી શકે, એવું નથી કે ભરી જ લખવું છે.
હમ
જો સ્થિતિ વણશે તો હું નથી માનતો કે પુરુષોત્તમભાઈ રૂપાલા જેવી પીઢ વ્યક્તિ પણ જીદ પકડે, તો પછી કદાચ જતું પણ કરી શકે.
હમ
જે અત્યાર સુધી બધા જ માહોલનું આવી ગયું છે છાપાઓમાં કે ભાઈ આ પ્રકારે તેઓ પાછા વિડ્રો કરી શકે એમ. તો આજની ટૂંકમાં બપોરે 12 વાગે, આમ તો 11 વાગે શરૂ થવાની છે, પણ આપણે જે એવું બધું હોય છે વહેલા મોડું તો 11-12 વાગે જે મિટિંગ છે એના ઉપર સઘળો દારો મદાર છે રાજકોટ, સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાત, એની શાંતિ અને કાનૂની વ્યવસ્થા, એની આગામી ફ્યુચર, જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેનો સમન્વય અને ચૂંટણીનું ભવિષ્ય અને ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતને લાગે વળગે ત્યાં સુધી.
હમ હમ.
કારણ કે આજે જે 90 જેટલી સંસ્થાના ટ્રસ્ટી છે એના સૂત્રોએ અમને જણાવ્યું છે કે જો આજે પણ વાત થાળે નહીં પડે, અર્થાત પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે, તો કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ એ આજે એ આવે છે અને એણે જ્યાં પણ દરબાર કોઈ પણ પરિસ્થિતિમાં હોય, એમ કે આપણે કેમ બિહારમાં ઠાકુરો છે દરબાર કહેવાય છે, એવી રીતે 22 રાજ્યોમાં દરબારો છે.
એ આજે આવી રહ્યા છે. હમ હમ હમ
દેશના 98 કરોડ મતદારોમાંથી 22 કરોડ દરબારો છે, 17%, 17%, 17% દરબાર એટલે કે ક્ષત્રિય રાજપૂતો દરબાર જે કયો તે છે, એની સંખ્યા છે 22 કરોડ.
હમ હમ
ગુજરાતમાં 70 લાખ છે, ગુજરાતમાં 70 લાખ. એટલે હવે આજે જો ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને મનાવવામાં નિષ્ફળ રહેવા છતાંય ચૂંટણી લડવાની જીદ કરશે તો મુશ્કેલી થશે.
હમ
જો સમજાવી લેશે કોઈ હિસાબે, અને આપણે બધા જ ઈચ્છીએ કે આનું ક્યાંક આ બધું થાળે પડે, કારણ કે બેન અત્યારે સ્થિતિ બારૂદ કે ઢેર પે ખડા હે હિન્દુસ્તાન એના જેવી છે. સૌરાષ્ટ્રની અત્યંત સ્ફોટક સ્થિતિ છે.
હમ
ચારે કોરથી 6-7 ક્ષત્રિયાણીઓ નીકળી ચૂકી છે જોહર કરવા.
યસ.
હવે જોહર શબ્દ બહુ
આજે કમલમમાં 4 વાગ્યાનો સમય આપ્યો તો સર, કાલે અમે એ લોકોને મળીને પણ આવ્યા અને અત્યારે તો નજર કેદ કરી દીધા છે, પણ આક્રોશ તો એટલો બધો છે કે હવે આર પારની લડાઈ જ છે, કાં તો રદ કરો કાં તો અમે જોહર કરીશું.
બરાબર, હા, એટલે બહુ બિલકુલ, એટલે આપણે પ્રાર્થના કરીએ આશાપુરાને કે કંઈક આનો ઠાળે પડે. પણ સવાલ બેન એવો છે કે સરકારે બહુ આમાં અત્યંત ગંભીરતાથી આ વાતને લેવી પડશે, બિલકુલ હળવાશથી નહીં લેવાની. અને ચૂંટણી લડીશ કે એ ટાઈપનું વર્તન તો અત્યારે એણે બહુ ન કરે એટલું વધુ સારું. એણે એમ જ કહેવું જોઈએ પરસોત્તમભાઈ રૂપાલાએ ખરેખર તો કે ભાઈ આજે પણ મિટિંગ છે ક્ષત્રિય સમાજની, અમારે ડાયલોગ્સ ચાલુ છે, મને શ્રદ્ધા છે કે માં આશાપુરા ક્યાંક રસ્તો બતાવશે, કારણ કે મેં કરી છે એ ભૂલ છે, ગુનો નથી.
હમ
ગુનો કોને કહેવાય?
હમ
જાણી જોઈને કરવામાં આવે તે ગુનો કે અપરાધ છે, અથવા વારંવાર કરવામાં આવે તો અપરાધ છે, અથવા તો એ ગુનાનો એકરાર કરવામાં ના આવે તો ગુનો છે. મેં મારાથી ભૂલ થઈ છે, એ ભૂલ સ્વીકારી છે, ક્ષમા પણ માગી છે. એટલે આ વાતને જો ક્ષત્રિય સમાજ પચાવે તો દેશના હિતમાં છે. એ જો વાત સમજાવવામાં સરકાર ક્ષત્રિયોને સમાજને જો સમજાવવામાં સફળ થશે તો લાગે છે કે તો વાંધો નહીં આવે, અન્યથા
પણ મારો એક પ્રશ્ન છે કે અહીંયા જયારે અમદાવાદના ગોતામાં મીટિંગ થઈ ત્યારે પણ રાજકીય આગેવાનો આવ્યા હતા અને ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના લોકો હતા, જે નેવ સંસ્થાની આપણે વાત કરીએ છીએ, ત્યારે પણ મુદ્દો એ જ હતો કે અમે અમારા મુદ્દા પર અડગ છીએ, કાં તો ટિકિટ રદ કરો કાં તો સમાધાન તો નહીં થાય. તો તમને હજુ પણ એવું લાગે છે કે આજની બેઠકમાં પણ સમાધાનનો અવકાશ છે, ક્ષત્રિયો પાછી પાની કરશે?
મને આશા એટલા માટે છે બેન કે હું જે એક ફોર્મ્યુલા વિચારી રહ્યો છું એમાં કઈ મારો અહમ બહમ નથી, પણ વાત સાચી છે કે ક્ષત્રિય સમાજને એક એંગલથી સમજાવવાની જે વાત છે ને એ શક્ય છે.
હમ હમ
હું તો તમને આમ તો દાવા સાથે કહી શકું કે વાતને કમસે કમ ક્ષત્રિય સમાજ ગરિમાપૂર્ણ રીતે સાંભળશે અને કદાચ એવું બને કે સાંભળ્યા પછી એમ કે છે કે અમને 2 દિવસનો સમય આપો વિચારવાનો, એવું બની શકે બેન. પણ આપણે કહીએ તો નાના મોટે મોટી વાત લાગે, એ જુદી વાત છે.
હમ
પણ કોઈ ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા પણ આમાં છે ને પક્ષ કરતા પણ એક તટસ્થ વ્યક્તિ જો કોઈ આપે, મેં આપને પેલા નામ આપ્યા છે તેવા, એવો કોઈ તટસ્થ વ્યક્તિ, પૂજનીય આદરણીય એવો વ્યક્તિ આવે તો હું એને સમજાવી શકું કે આ એક એંગલ છે ને એ પાછું ફેબ્રિકેટેડ નથી, એ બનાવટ નથી, એ ઉલ્લુ બનાવવાની વાત નથી, સાચી વાત છે.
હમ હમ હમ
પણ થાય છે કેવું તમે આપણે બધા જાણીએ છીએ બેન, આપણે પોતાની જાતને બહુ બુદ્ધિશાળી માનતા હોય, આપણા ઘરના ઝઘડા આપણે પતાવી ન શકીએ, કોક જ આવે તો સમાધાન થાય.
હમ
દરેકને એવું છે, પોતાના ઝઘડા પોતે ન પતાવી શકે. એટલે અત્યારે જે ક્ષત્રિય સમાજ ને પાટીદાર સમાજ છે, આપણા કરતા એની પર બુદ્ધિ દુનિયાની હોય તો જ ન્યા પહોંચ્યા હોય ને. પણ એમ નથી કહેતા, પણ ક્યારેક એવું હોય છે કે બે પક્ષકારો જયારે ઝઘડે ત્યારે તૂતા તૂતી થતું હોય, ઈગો ક્લેશ થતું હોય, મધ્યસ્થી વાળી વાત ન થાય, હું મોટો કે તું મોટો, તું ખોટો કે હું ખોટો, આવું બધું થતું હોય. તટસ્થ અને જેને કાંઈ લેવા દેવા ન હોય એવી વ્યક્તિ, જેમ મેં તમને લાલ બાપુ કીધા કે મેં તમને પેલા કીધું કે આશાપુરા માતાના મઢના, હા, હવે એવી વ્યક્તિ હોય.
હમ આશાપુરા.
પહેલી વાત તો એ કે બંને પક્ષકારો, આ જજની વ્યવસ્થા શું કામ છે ન્યાયતંત્રમાં, બધાને ખબર છે કે આ જે જજ સાહેબ ખુરશી ઉપર બેઠા એને નથી આ પક્ષ સાથે લેવા દેવા, નથી એને આ પક્ષ સાથે લેવા દેવા, એ તો બધા તથ્યો ભેગા કરીને ન્યાય આપશે.
હમ
એમ એવી કોઈ વ્યક્તિ આજે અમને કોઈ હજી સમય છે, આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ, હજી એકાદ કલાક છે, કોઈ એવી વ્યક્તિ આવીને અહીંયા કહે કે બોલો જી જગદીશભાઈ શું તમે કહો છો ફોર્મ્યુલા, હું 100% કહું છું સાહેબ કે એ ફોર્મ્યુલા ક્ષત્રિય સમાજને સવિનય અને તટસ્થ વ્યક્તિ, પૂજનીય વ્યક્તિ, આદરણીય વ્યક્તિ દ્વારા સમજાવીને કહેવામાં આવે તો 101% એ વાત થાળે તો પડે એમ છે જ.
હમ
એટલું નહીં, કેવળ ને એ લોકો કદાચ એવું બનશે કે સમય માગે, કોઈ જે વાત કરે એને કહે કે ભાઈ 2 દિવસનો મને સમય આપો, અમને વિચારો, અમે સમાજને આ વાત કરવા માંગીએ છીએ, પણ કદાચિત થાળે પડે એવી સંભાવના 100% છે.
હમ હમ
હવે એ જાહેરમાં વટાણા વેરવા એ વ્યાજબી ન ગણાય. કારણ એવું છે કે એટલો બધો સેન્સિટિવ મુદ્દો છે કે જે લોકોને કાયદેસર આ સળગતું રાખવામાં જેને રસ છે એ આ મુદ્દાને ડાયવર્ટ કરીને પણ કાંઈક બીજી રીતે રજૂ કરી શકે, એટલે આખું ફેલ જાય ફોર્મ્યુલા. પણ આપના માધ્યમથી પણ કહું છું, મને તો જે મિત્રો કદાચિત કોઈને આમાં રસ હોય રાજકીય રીતે એ જો કે તો હું હકીકતે કહું છું કે એક એવી વાત છે કે એ વાત કરે તો આખું જનજીવન કમસે કમ થાળે પડે તો ખરું, એમાં ના નહીં.
હમ
પછી એવું નથી કહેતા કે એને ક્ષત્રિય સમાજ બધું બક્ષી જ દે, કદાચ ન બક્ષે એવું, પણ ક્ષત્રિય સમાજ એટલું તો ચોક્કસ વિચારે કે આ મુદ્દો વિચારણીય તો છે, છે ને છે.
હમ
અને એ વાત મેં આમ જુઓ તો જે તે સૂત્રોને, આ બે પક્ષકારોના સૂત્રોને કીધું તો બંને એ કાન પકડીને સ્વીકાર્યું કે સાહેબ તમારી ફોર્મ્યુલા તો સાચી છે જ, ઇન્ક્લુડિંગ વિજયભાઈ રૂપાણી.
હમ હમ
ગઈકાલે મેં એને વાત કરી, ઔપચારિકતાથી કરી કે સાહેબ આ રીતે કાંઈક વાત કરવાની જરૂર છે.
હમ
એણે કીધું ના, હું ઉપર વાત પહોંચાડું છું. એટલે ભગવાન કરે કે જો એ વાત ઉપર પહોંચે અને સારી રીતે રજૂઆત કરો, કારણ કે આ બધું સ્ફોટક સ્થિતિ છે અને તમે વટબટથી કહી ન શકો, વિનમ્રતાથી કહેવી પડે ને કાન દઈને સાંભળવા કરતા હૃદય ઉપર હાથ રાખીને સાંભળવાની વાતો છે.
હમ
પણ હવે જો કદાચ મેળ પડે તો ખેર, નહીતર પછી હરી ઈચ્છા.
હમ
પણ આવું છે અત્યારે.
અચ્છા, મારે એ જ સમજવું છે, તમે જે ફોર્મ્યુલાની વાત કરી રહ્યા છે એ ફોર્મ્યુલા તો જયારે ગોંડલવાડી સભા થઈ ત્યારે પણ એવું હતું કે આ રીતના જ કરશે એ લોકો, પણ જ્યારે જ્યારે આ સમાધાનની વાત આવી છે, એ પછી ગોંડલની સભા હોય કે પછી સંકલન સમિતિ સાથેની બેઠક હોય, જ્યારે સમાધાનની વાત આવી છે ત્યારે મુદ્દો વધારે વિખર્યો જ છે, એ ઠાળે તો નથી જ પડ્યો.
ના ના ના, પણ એ જ હું કહું છું બેન, એ જ હું કહું છું બેન, હું જે ફોર્મ્યુલા વિચારીને વાત કરી રહ્યો છું એની ક્યારેય રજૂઆત થઈ જ નથી. પહેલી વાત.
અચ્છા.
હા, એ હજી પેક છે એમનેમ. એ ફોર્મ્યુલા ક્યારેય પ્રસ્તુત હજી થઈ જ નથી. જે સ્વરૂપે થવી છે એમેય નથી થઈ, આમેય નથી થઈ. એક વાત ગોંડલમાં થયું, બીજે થયું, એમાં જો ગોતામાં શું થયું, અમદાવાદમાં સરકારે એની સાથે વાત કરી પેલા તો, એટલે બે વખત જે પ્રયાસો થયા એ સરકાર તરફે થયા અને એમાં કેન્દ્રમાં શું રાખવામાં આવ્યું, એપી સેન્ટર, કે રૂપાલાને ચાલુ રાખવાના છે, પડતા મૂકવાના નથી.
હમ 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 હમ
કોઈ પણ વાત સમાધાન, જ્યારે સમાધાન શબ્દ જુદો છે, એક આખી પંક્તિ છે આપણા ગુજરાતી સાહિત્યમાં કે જો તમે સમાધાનનો હિસ્સો નથી તો તમે સ્વયં એક સમસ્યા જુઓ.
હમ હમ હમ
કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ સમાજ હોય કે કોઈ વર્ગ હોય કે કોઈ પક્ષ હોય, જો તમે સમાધાનનો હિસ્સો નથી તો તમે સ્વયં એક સમસ્યા છો.
હમ
અત્યારે સરકારે શું કર્યું છે, સમાધાનના સ્વરૂપે પણ વાત તો પોતાની પેલા મૂકી કે રૂપાલાને બદલાવાના થતા નથી. હવે ન્યા તો પેલા ખટકો છે. હવે તમે મને કોઈ હિસાબે ગાળ દઈને બોલાવો કે સાહેબ હું તમને બોલાવું, તમે 9 વાગે ટીવી ઉપર હાજર થઈ જાજો, પણ ગાળ દઈને બોલાવો એટલે 9 હું ગમે હું આવવાનો પ્રશ્ન જ નથી પેદા થતો. એ જે વાત છે એવી આ પ્રશ્ન છે કે કોઈ પણ ભોગે ક્ષત્રિય સમાજને ન્યુટ્રલ વ્યક્તિ હું કહું છું એ પ્રમાણે થોડીક વાત કરે, એમાં લેશ માત્ર ઈગો નથી ને હું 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 એવું કોઈને ન લાગે. એટલે હું આપને સ્પષ્ટતાપૂર્વક કહું કે એક બહુ પવિત્ર મેસેજ, એક રાષ્ટ્રવ્યાપી મેસેજ છે.
હમ હમ
એ ક્ષત્રિય સમાજને કહે તો ક્ષત્રિય સમાજ એ તો આટલો મોટો વિરાટ દિલવાળો ને દિમાગવાળો છે, એણે દુનિયામાં દાતારી જ કરી છે, ખેરાતી કરી છે, બલિદાનો આપ્યા છે, દેશ માટે જાન કુરબાન કરી છે, આ જોહરો કરવા જઈ રહ્યા છે.
હમ.
તમે વિચાર કરો તો એ સમાજ આ વાતને નહીં અવગણે. હું કહું છું પ્રોબ્લેમ શું થાય છે, સોનાની જાળ આપણે પાણીમાં એટલા માટે નથી નાખવા માંગતા કે એ જે મુદ્દો હું કહું છું એને જો કોઈ વળી રાજકીય રીતે કહેવા જશે તો એક તો મુદ્દો બગડી જશે.
તો ફેલ છે. હમ.
કારણ કે તમને ખબર ને બેન, રાજકારણમાં શું છે, પાછું જસ લેવાની પણ એક જીજીવિષા હોય છે કે મારે કારણે આ થયું છે, એટલે એ પાછો પ્રોબ્લેમ છે.
કે મેં સમાધાન કરાવ્યું. હમ
અહીંયા ગોંડલમાં એ જ થયું ને, મૂછે તા દીધો જયરાજસિંહ બાપુએ, એ એના સ્વભાવગત દીધો, મૂછે તા દીધો, એમાં વાત પાછી વળસી ગઈ. કારણ કે બીજાને એમ થઈ ગયું કે તમે મહાન છો તો અમે શું કઈ જેમ તેમ છીએ, આ ડખો એમ થઈ ગયો.
હમ
એટલે હું વારંવાર કહું છું કે એ પોઈન્ટ જે છે હું નથી એટલા માટે કહેતો કે કોક ગમે તેને ત્યાં આ વાત જો પહોંચી જાય આડાઅવળી, તો એને જેને આમાં રસ છે હળગતું રાખવામાં, કોઈ પણ હોય એ લોકો પછી અંદરના હોય કે બહારના હોય, એ પાછી બીજી કંઈક પિન મારે તો કદાચ આ વાત વળી પાછી હાવ બેચરાઈ જાય.
હમ
પણ આપના માધ્યમ થ્રુ હું કહું છું કે કોઈ પણ વ્યક્તિ એમ કહે કે સાહેબ શું છે મને સમજાવો, ને મને 1000%ની ખાતરી છે કે સંકલન સમિતિ ભલે ગમે તેમ છે એ કાયદેસર, એક તો આપણે બ્રાહ્મણના ખોળીએ જીવ છીએ એટલે અમસ્તાય આપણને એ લોકો આપણને રાધા આમ એક પત્રકાર પત્રકાર બધું છોડો એ બધું ઠીક છે, બ્રાહ્મણના ખોળીએ જીવ છે એટલે આપણને સાંભળવાના, એમાં કોઈ સંશય નથી.
હમ
અને આપણે એના અને દેશના બધાના હિતની વાત કરવાના છીએ, આપણું એમાં કાંઈ રોકાણ નથી.
હમ હમ
પરસોત્તમભાઈ રે તો આપણને દિલ્હીમાં કઈ લઈ નથી દેવાના, ન રે મારું કઈ લૂંટાઈ જવાનું નથી. આપણે તો ભગવાન દયા છે. પણ મને ખબર છે કે આ એક મુદ્દો એવો છે જેને કારણે આખે આખું આ જે હળગ્યું છે એ ઠરે એમ છે.
હમ
પણ હવે ઘણી વખત આમાં કેટલાય દ્વંદ્વ યુદ્ધો થતા હોય છે કે કેટલાક જે આપણને સાંભળવા વાળા અત્યારે કદાચ હોય ને હવે તમે જ્યારે રિલીઝ કરો કોઈને એમ લાગે પોતાની જાતને બહુ બુદ્ધિશાળી માને છે, કોઈ એમ માને કરે તો આમ છે, હવે એને પહોંચાય નહીં.
હમ
જાજી કીડી સાપને પણ તાણે એવી કહેવત છે.
હમ
તમે દુનિયાને ન પહોંચી શકો, એના કરતા બેટર છે કે એક વખત અજમાઈશ કરી ભાઈ આવો છો જગદીશભાઈ શું તમે કહો છો દાખલા તરીકે, તો આપણે ઓફર કરું છું કે કાયદેસર કે હું ત્યાં જાઉં, એ સમાજને વિનંતી કરીને સંભળાવું, વાત 100% વરે પડે એવી મને શ્રદ્ધા છે.
હમ
પરંતુ આ તો મારી વાત થાય, આપણે આપણું માર્કેટિંગ કરવા નથી નીકળ્યા.
હમ
તો બેન સેન્સિટિવ બહુ મુદ્દો છે એટલે હું આ જરૂરી સમજીને કહું છું. મીડિયાની ભૂમિકા શું હોય? મીડિયાની ભૂમિકા એ છે કે સંસારમાં શાંતિ સ્થપાય, શુભત્વ આવે.
હમ
આપણે દિવાળી પટવાવાળા પેટાસ જેવો વર્તમાન છે અને આપણી રૂની દુકાન છે, એ પંક્તિને લાગુ કરવા વાળા માણસ આપણે પત્રકાર નથી કે ગમે તેમ કરીને સળગે તો આપણે સનસનાટીમાં રસ નથી, શાંતિમાં રસ છે.
હમ નથી.
એટલે હું આપના માધ્યમથી આ વાત કરું છું કે જો કોઈને એમ લાગે કે ભાઈ ચાલો જી let's try કરી લો શું થાય છે, તો શ્રદ્ધા છે.
શાંતિ મારે.
પણ એ જ વાત જે મેં ભાઈ રૂપાણીને કરી તો છે જ, સીએમ સાહેબ પૂર્વ છે અને વિજયભાઈને, કદાચિત એ વાત સારી રીતે જિલ્લાની હોય અને રૂપાણી સાહેબ એ ઉપર વાત કરે તો આપણા કરતા અનેકો ગણા બુદ્ધિશાળી દુનિયામાં હોવાના છે ને, જો વાત એ કરશે ને જો વરે પડી જાય કદાચ, તો આ કદાચ થોડું ઘણું શાંત થાય એવી સંભાવના છે.
હમ હમ
અન્યથા સ્થિતિ બહુ જ ડેન્જર છે બેન.
ડેન્જર છે, યસ. છેલ્લો સવાલ છે કે આખો મુદ્દો શરૂ થયો હતો ક્ષત્રિયોના વિરોધથી, એના પછી અલગ અલગ બેઠકો થઈ, સમાધાનની વાતો થઈ, હવે આખો મુદ્દો અલગ રીતના લેવાય છે. પાટીદારો જે પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આવ્યા છે, એટલે મુદ્દો એવી રીતના મૂકવામાં આવે છે કે હવે પાટીદાર વર્સિસ ક્ષત્રિયો થઈ ગયા. જો કે મુદ્દો એવો છે જ નહીં, ક્ષત્રિયો તો એવું કહે છે કે અમારી સાથે તો પાટીદારો પણ છે, અને જ્યારે પરસોત્તમ રૂપાલા એવું કહે છે કે સર્વ સમાજ મારી સાથે છે, ત્યારે મુદ્દો વધારે ભડક્યો.
બેન, આ જ વાત કરું છું, હું પણ એ જ કહેવા જઈ રહ્યો છું કે તમે નાના નાના ક્ષણિક લાભ માટે થઈને મોટા મોટા દૂરંદેશી જે શુભત્વ છે એને ગુમાવી રહ્યા છો. જે કોઈ લોકો આવું ઈચ્છતા હોય છે તે આ સંમેલન પાટીદાર વર્સિસ ક્ષત્રિયનું હતું, અહીંયા સંમેલન સારું થયું, રાજકોટમાં સંમેલન બંધ રહ્યું, એ બંધ રહ્યું વધુ સારું થયું. અને હજી આવા તાપણા કરવાની જરૂર નથી.
હમ
પાટીદાર ને ક્ષત્રિય ને ક્યાં ગુજરાતમાં બધા એક જ છે. કેટલાક એવા બનાવો ઇતિહાસમાં બન્યા છે. એમ તો અંગ્રેજોએ આપણી ઉપર રાજ કર્યું, આપણે ક્રિકેટ નથી રમતા, આપણે લંડન નથી જતા, લંડનમાં ધંધા નથી કરતા, નથી એને 200-400 વર્ષ આપણને લૂંટ્યું.
હમ
કાં કોઈ અત્યારે કાટલા પકડે છે એકબીજાના કે ભાઈ તમે અમને અમારી ઉપર રાજ કર્યું, અમારા કોહિનૂર હીરો લઈ ગયા, હાલો હવે અમે સત્તામાં આવી ગયા તો હાલો બાંધી લઈએ, કેમ નથી બાંધતા?
હમ
એને કહેવાય ચાણક્ય નીતિ, એને કહેવાય ડિપ્લોમેસી, એને કહેવાય બુદ્ધિશાળી, એને કહેવાય રજવાડા. તો આ રજવાડા છે ક્ષત્રિય સમાજ.
હમ
તો દરબારની સામે પટેલો ઉભા થઈ બોર્ડ મારી દેવાની, એ બધા વચ્ચેના લોકો કરે છે. આ પાટીદારનો સમજદાર વર્ગ નથી કરતો, ક્ષત્રિયનો સમજદાર વર્ગ નથી કરતો.
હમ
સમજદાર વર્ગ આજે મળી રહ્યો છે અહીંયા રાજકોટમાં, એ સમજદાર વર્ગ છે. એ ઉછાછળી વાત ને છીછરી વાત નથી કરતા, મારી નાખું કાપી નાખું એમ નથી બોલતા.
હમ
તેઓ શ્રી તો એક જ કહે છે કે અમને બહુ લાગી આવ્યું છે, અમારી બેન દીકરી ઉપર તમારાથી ખરાબ બોલાઈ ગયું છે, અમને આ ક્ષમા મંજૂર નથી, તમે ગમે તેમ થાય તમારું રાજીનામું આપો, સોરી ટિકિટ પાછી ખેંચો. આ એની માન્યતા છે, પણ એને હૃદયથી વાત કરે છે, મોઢેથી નહીં.
હમ
જે બાકી બધું બાકાજીક બોલે છે એ મોઢાવાળી વાતો છે, એને હૃદયને કઈ લેવા દેવા નથી.
હમ
એ બધા દિમાગના બાદશાહો છે અને એને હંમેશા બધું સળગતું રહીએ એટલે અહીંયા પોસ્ટરો લાગી જાય છે, પાટીદાર અમે તમારી સાથે છીએ. શું તમે સાથે છો મને કયો જી? સાથે એટલે તમે શું એને નહીં લગ આ એને મકાને બદલાવવું પડ્યું. લ્યો, સાથે હતા તો ત્યાં ઉભા રહી જાવ ને, તમે 2000 માણસ ઉભા રહી જાઓ કે કઈ થાય તો અમે મરી જાવ, તમારા કાન નથી ઉભા રહેતા. કોઈ ભોજ્યોભાઈ સાથે હોતો નથી. આ શબ્દો છે કેવળ, તુમ આગે બઢો હમ તમારા સાથે, પાછળ જુઓ તો કોઈ ભોજ્યોભાઈ હોતો નથી.
હમ
આ બધી બોગસ વાતો છે. એવા છીછરા લોકો જ આ બધું હળગાવી રહ્યા છે.
હમ
એટલે હું જેન્યુઇનલી કહું છું કે આટલો સેન્સિટિવ ઇસ્યુ છે, એમાં કોઈ કોમ કોમ વચ્ચે એવું કઈ કરવાની જરૂર નથી. બે મોટા મહારથીઓ બે હાથી બાંધે ને જંગલનો ખો નીકળી જાય, બે મોટા સમાજ બાંધે ને સંસારની શાંતિ હણાઈ જાય, બે મોટા વર્ગ વિગ્રહ થાય ને રાજ્યનો વિકાસ ને દેશનો વિકાસ રૂંધાઈ જાય.
હણાઈ.
અને દુનિયાનો કોઈ પણ દેશ હોય બેન, આંતર વિગ્રહને કોઈ ખાળી શક્યું નથી.
હમ
ઘરના ડખા છે ને એ કોઈ દી મટે નહીં.
હમ
જજ હોય ને આખી દુનિયાના ફેસલા સુણાવતા હોય છે.
હમ
તમે હકીકતે કહું છું, એના ઘરમાં જો કોઈ ઘોરો હોય, એટલે કે છોકરો કયામાં ન હોય કે પત્ની હારે જામતું ન હોય ને, એ એનાથી સમાધાન થતું નથી હોતું, ભલે એ જજ હોય તો પણ.
હમ
આ એવો મુદ્દો છે, આને આ શેરીમાં લઈ આવવાની જરૂર નથી. બહુ બંને પક્ષના પાટીદારો અને ક્ષત્રિયો, એના જે દિગ દિગંતો જેને કહી શકાય, સમાજના મોભીઓ કે જેનું કોઈ ઇનકાર ન કરી શકે, જેના વિશે કોઈને સંશય ન હોય કે આ માણસ કોઈની ભેર તાણશે, કોઈની ફેવર કરશે, એવું જેને સંશય ન હોય એવા અમારે ત્યાં હું ગોંડલમાં, આ તો અત્યારે દેવ થઈ ગયા, રણછોડદાસજી મહારાજના શિષ્ય અને એના ગુરુભાઈ કયો કે જે કઈ હરિચરણદાસજી, હવે એટલી પવિત્ર મૂર્તિ, એટલું એવું પાવન એનું જીવન, એ કદાચ દાખલા તરીકે અત્યારે વિદ્યમાન હોત ધારો કે, અને એ આવીને કહી દે ને કે ભાઈ હું કહું છું કે ભાઈ તમારે કાંઈ કરવાનું થતું નથી, એક હુંકારો કોઈ ન કરે, બોલો.
હમ હમ
એવું આ સમાજમાં પડ્યું છે.
હમ
હા બેન, સૌરાષ્ટ્રમાં એવી અનેક વિભૂતિઓ પડી છે. અત્યારે મને સમજાતું એ નથી કે સરકાર મેકેનિઝમ કરે. નરેન્દ્ર મોદીની સભા હોય તો એ રાતોરાત ડોમ બની જાય, 2 કરોડનો સોફા નખાઈ જાય, ટેબલ ખુરશી પાસ નીકળી જાય, બધાના વીઆઈપી ના પંખા એસી બેસી લાગી જાય, કાજુ બધા મુકાઈ જાય, માણસો ભેગા થઈ જાય, બેરીકેડ નખાઈ જાય, પોલીસ આવી જાય, કૂતરા થઈ જાય, હો હા થઈ જાય, બધું રાતોરાત થઈ જાય, ડોગ સ્કોડ થી માંડીને બધું. આ શું કામ નથી થતું?
હમ
ક્યાં ગયું તમારું મિકેનિઝમ? શું કામ ન થાય? એવો ઈગો શું સમાજની સારપ શું કામ નથી?
માઇક્રો
એટલે હું આપને કહું છું, આપણે કદાચિત પૂરું કરીએ તો વધુ સારું. ક્યાંક જો મેસેજ જાય અને ક્યાંક કહેવામાં આવે કે બોલો જી તમારી ફોર્મ્યુલા રજૂ કરો જી, હજી શક્ય છે બેન.
હમ
પણ આપણે વિનમ્રતાથી આ કહું છું, આને કોઈ ઈગો નથી કે કોઈ મોટપ નથી વાત કોઈ એ રીતે ના લે કે તમે તમારી જાતને શું સમજો છો.
હમ
કાંઈ નહીં ભાઈ, જો તમારું ભલું થતું હોય તો બે વાત અમને સૂઝે છે એ કહીએ છીએ. બાકી અમારા કરતા અમે માનીએ છીએ કે તમે બધા હોશિયારની ચરમસીમા છો, પણ ભગવાન તમને કંઈક સારું સુજાડે અને આ શાંતિ સ્થપાય.
હમ
હા,
જી, આપણે હવે એ જ પ્રાર્થના કરીએ કે આજની બેઠકમાં કંઈક સારું નિરાકરણ આવી જાય કે સમાધાન થાય, કાં તો પછી સરકાર તરફથી કોઈ નિર્ણય લેવાય કે જે એમને જોઈએ છે એમની માંગણી સ્વીકારવામાં આવે.
સારી વાત, બિલકુલ
બે ઓપ્શન છે. હવે આટલો સમય લીધો છે તો કંઈક નીકળશે એવું આપણે માનીને ચાલીએ આશા સાથે.
બિલકુલ
Thank you so much, તમે અમારી સાથે જોડાયા, ધન્યવાદ.
બિલકુલ. નમસ્કાર.